આવ્યો છે. માંડલ અંધાપા કાંડના પડઘા હજુ શાંત નથી થયા ત્યાં વધુ એક અંધાપા કાંડ સામે આવ્યો છે, જેમાં હવે રાધનપુરમાં અંધાપા કાંડ થયો હોવાની વિગતો સામે આવી છે. રાધનપુરમાં આવેલી સર્વોદય હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ અનેક દર્દીઓને દેખાતું બંધ થઈ હોવાની ફરિયાદ સામે આવી છે, જે પછી કેટલાક દર્દીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેમાં મોતિયાની સર્જરી બાદ 7 દર્દીને આંખે અંધારા છવાયા હતા. અમદાવાદ સિવિલમાં 3 પુરુષ અને 2 મહિલાઓ હાલ દાખલ છે, તેમજ અન્ય દર્દી વિસનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. દર્દીઓની તબિયત સ્ટેબલ હોવાનો હોસ્પિટલનો ખુલાસો સામે આવ્યો છે.
બુધવાર સાંજે અહીંયા 5 દર્દીઓને રાધનપુરથી લેવામાં આવ્યા છે અને એ દર્દી અત્યારે સ્ટેબલ કન્ડિશનમાં છે અને અત્યારે એ લોકોને સારવાર અપાઈ રહી છે. એ લોકોના સેમ્પલ બી અમે લેબોરેટરીમાં મોકલ્યા છે, સોનોગ્રાફી બી થઈ રહી છે, એટલે બધા પેશન્ટ અત્યારે સ્ટેબલ છે. બીજી તારીખે 2 ફેબ્રુઆરી રાધનપુરમાં જે સર્વોદય હોસ્પિટલ છે ત્યાં 13 દર્દીઓને ઓપરેશન કરવામાં આવ્યું હતું અને એમાંથી અમુક દર્દીઓને જે ચેક થઈ એમાંથી 5 દર્દીઓ મારે અહીંયા મોકલવામાં આવ્યા છે અને એમાંથી 2 દર્દીઓ જે છે એ ઓલરેડી પહેલા વિસનગરમાં બતાવીને આવ્યા છે અને પછી અહીંયા એ લોકો રેફર થયા છે. કારણ માટે તો એકચ્યુઅલી બીજી એક તપાસ કમિટી સરકારે બનાવી છે, રિપોર્ટ આપશે તો આપણને ખ્યાલ આવશે. પર અત્યારે પેશન્ટની સ્થિતિ જે છે એ સ્ટેબલ છે, કોઈની તાત્કાલિક આંખ કાઢવી પડે કે એવી કોઈ પરિસ્થિતિ નથી અને બધાની પરિસ્થિતિ સુધારા ઉપર છે.
Gujarat થી અમેરિકા જવા નીકળેલા 7 લોકોની એક